વિજાપુરના સરપંચ વિરુદ્ધ નોંધાયેલી ફરિયાદમાં ફેર તપાસ કરવા ગ્રામજનોએ આવેદન આપ્યું. બનાવની વિગત એવી છે કે ગત તારીખ 25 મેના Junagadh A division police station વિસ્તારમાં બનેલી ઘટનામાં દાખલ કરવામાં આવી હતી, જેમાં જૂનાગઢ તાલુકાના વિજાપુર ગામના સરપંચ પરેશભાઈ મોઢવાડિયા તેમજ નવનીતભાઈ ચાવડા સામે વરુણભાઈ ચાવડાએ ફરિયાદ દાખલ કરેલ, જેમાં આજરોજ વિજાપુર ગામના લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ જૂનાગઢ એસપીને આવેદન આપી વિજાપુર ગામના સરપંચ વિરુદ્ધ થયેલ ફરિયાદમાં ખોટા આક્ષેપો કરવામાં આવ્યા હોવાનું જણાવી લૂંટનો આરોપ નાખવામાં આવેલ છે. તે દરમિયાન ખોટો છે તેમ જણાવી ફેર તપાસ કરવા માંગણી કરવા આવેદનપત્ર આપવાની છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ઉપરોક્ત કેસમાં પરેશભાઈ અને નવીનભાઈ ચાવડા સમાજમાં મોટું નામ ધરાવશે અને આગેવાની પણ છે અને ખૂબ સારું સારી આપણું ધરાવે છે, પરંતુ ફરિયાદી દ્વારા લૂંટનું જણાવે પોલીસને ગેરમાર્ગે દોરેલ છે. ફરિયાદી પોતાની દુકાનમાં સીસીટીવી પણ ધરાવે છે, જેથી પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરી યોગ્ય તપાસ કરવા આવેદનપત્રમાં માંગણી કરવામાં આવેલ.
એ વ્યક્તિને 110% સંડોવવામાં જ આવ્યા છે, બરાબર છે. જે માણસ વિજાપુરની અંદર કોરોના કાળની અંદર 3.5 લાખ રૂપિયા ઘરના વાપરેલા છોકરાએ, મારો ભત્રીજો થાય છે.
ડીસા પોલીસ સ્ટેશનની અંદર જે તે સમયે ઇન્વર્ટરની જરૂર હતી ને સરપંચ એ વ્યક્તિએ લઈ દીધું.
તકરારની સાહેબ, સાચી વાત કરું તમને, એક મિનિટ, તકરારની વાત કરું સાહેબ, પહેલેથી કડિયા જ્ઞાતિનું બિલ્ડિંગ છે મધુરમની અંદર. ધીરુભાઈ ગોહિલના દીકરા વિકીભાઈ, બરાબર, એ ટ્રસ્ટી છે અમારી જ્ઞાતિની જે મિલકત છે, બીજી મિલકતના, બરાબર છે.
બીજી મિલકત, આ એક મિલકતમાં નથી.
પછી એનું એ લોકોએ કાંઈ પણ પ્રોબ્લેમ હશે એ આપણે ખ્યાલ નથી, એને શું પ્રોબ્લેમ હોય શ્યામધામ વિશે. એટલે શ્યામધામને પાડી નાખવાની નોટિસ એ લોકોએ આપી
શરીરમાં ફરિયાદ કરી છે.
આ લોકોને જુનાગઢ. એટલે પરેશભાઈ મોરવડિયા અમારો ગામનો આગેવાન, બાહોશ છોકરો, એટલે જ્ઞાતિની વાત આવી એટલે ડાયરેક્ટ એને સમર્થન કર્યું કે ભાઈ શું છે.
આ તો શું કરી જાય?
આ પરેશભાઈ સરપંચ, પણ સરપંચ તરીકે છે અને જે આ લૂંટવાળી બાબતની જે આવી છે ને એ અમને ભલે ઉતરતી નથી અને એ બાબત સાવ ખોટી છે. તો આ તપાસની અંદર એ બાબત રદ થઈ અને તટસ્થ અને ન્યાયિક તપાસ થાય એવી અમારી માંગણી છે.
બરાબર. ત્યાંના સરપંચ વિજાપુર, આ વિજાપુરના સરપંચ એ પોતે આરોપીમાં છે.
હું તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું વિજાપુરની. હા, વિજાપુરની. હા
કઈ વાંધો
એટલે અમારો એટલી જ રજૂઆત છે કે એની તપાસ થાય.
એમ છે અને એવું કોઈ કૃત્ય ન કરે લૂંટ જેવું, એવું તમારું
હા, જે
હા હા હા, બસ
કેવું છે?
5 લાખ રૂપિયાનું ધાર્મિક દાન 2000.
એવી છે.
બિલખા પોલીસ સ્ટેશનમાં સરપંચ વિજાપુર.
નિલેશ, નિલેશ, આ એફઆઈઆર ની નકલ છે સાહેબ, એની ઉપર નાખો. ગાલાગાલી થઈ હોય, મારામારી થઈ હોય, સ્વીકારી છે. લૂંટ છે ને,
હા, એ બધું સ્વીકારીએ, બાકી જે બીજું હોય.
એ બધું
લૂંટ છે ને, તદ્દન અલગ હોવી જોઈએ.
અને આમાં તપાસમાં એટલે
બંને વ્યક્તિ, આ જે બંને વ્યક્તિ છે ને, જે સાહેબ, એ ટૂંકમાં એવા છે કે સમાજની અંદર દર મહિને દાન સમાજને અને એમ કે બીજા છોકરા બાળકને દાન કરે.
એટલે અત્યારે ચાલુ સરપંચ છે, જાણી જોઈ અને કલમ લેવામાં આવે, કારણ કે એ કલમના આધારે સરપંચને સસ્પેન્ડ કરે.
ના ના, એ તો એવું જરૂરી નથી. જો એફઆઈઆર પછી એ કલમ એના ઉપર સાબિત મળશે તો જ ચાર્જશીટ એના ઉપર થાય, બાકી કલમને રદ પણ કરવામાં આવે તો એ તપાસનો વિષય છે.
એ તપાસ
કરી દે કે આ વ્યક્તિ આવું ન કરે, ઇન કેસ થાય તો. બાકી તમે કહો છો એ પ્રમાણે બની ન શકે. પણ
આમાં સાહેબ જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, આખી અમારી સીટના જ્ઞાતિના આવેલા છે કે આ વસ્તુ જે એ બાબતે ભલે જે બનાવ જે રીતે
આ દરેક
નહીં, તપાસ તટસ્થ થશે, બરાબર?
બન્યો હશે એ રીતે બન્યો હશે. હા,
અને હશે તો રહેશે, બાકી નહીં હોય તો કાઢી નાખવામાં આવશે, બરાબર?
ઓકે.
પણ તટસ્થ તપાસ થશે, કોઈના ફેવરમાં તપાસ થશે નહીં, કેમ કે તમે વાકેફ છો, સાહેબની જે કાર્ય પદ્ધતિ છે તેનાથી વાકેફ જ છો તમે બધા, એટલે પોલીસ કોઈની ફેવરમાં કામ નહીં કરે.
નહીં, હા, ખ્યાલ છે, ખ્યાલ છે. હા, ન્યાયિક તપાસ થાય એ જ અમારું છે ને સાહેબ, અમારી એટલી અપેક્ષા છે.
આ શું છે? આ બધાની અલગ અલગ આપેલી સમર્થનમાં છે.
હા, બધા એના સમર્થન કરે છે. દરેક દરેક જ્ઞાનના આગેવાનો દરેક.
સર, અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે
તીર્થધામ પંચાળા સ્વામિનારાયણ મંદિરે 44મો પાટોત્સવ ઉજવાયો. કેશોદ તાલુકાનું પંચાળા ગામ ભગવાન સ્વામિનારાયણનું પંચતિથિનું મહત્વનું પવિત્ર તીર્થધામ ગણવામાં આવે છે, જ્યાં ભગવાન ઘનશ્યામ મહારાજની પધરામણી થયેલ હતી, જેથી આ તીર્થધામને અક્ષરધામની ઉપમા આપવામાં આવે છે. આજે વૈશાખ વદ 5ના રોજ ઘનશ્યામ મહારાજનો 44મો પાટોત્સવ 2 દિવસ માટે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવની પૂર્વ સંધ્યાએ ગામમાં જળયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પાટોત્સવના યજમાન ડો વિનયકુમાર રતિલાલ ત્રાંગડિયાનો પરિવાર, ગામે ગામથી પધારેલ સંતો, મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. સ્વામી મંદિરના શાસ્ત્રી સ્વામી ગલચરણ દાસજીના જણાવ્યા મુજબ પાટોત્સવના દિવસે ભગવાન ઘનશ્યામ મહારાજનો અભિષેક પૂજન યજમાન ત્રાંગડિયા પરિવાર દ્વારા કરવામાં આવેલ. સત્સંગ સભામાં જામનગર, જુનાગઢ, લોએજ, કાલવાણી, માંગરોળથી પધારેલ સંતો દ્વારા આશીર્વચન પાઠવેલ હતા. માળિયા નાંગડો રમાણી પરિવાર દ્વારા ભગવાન સ્વામિનારાયણને બે સોનાના મુગટ અર્પણ કરવામાં આવ્યા હતા. મહાઆરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં હરિભક્તોએ પ્રસાદ લીધો હતો. આ ઉત્સવને સફળ બનાવવા પ્રેમપ્રકાશ સ્વામી, ભંડારી સ્વામી, ભાવેશ ભગત, રમણ ભગત દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
સ્વામી હતા, ધર્મ સ્વામી હતા, ત્યારે આપણે રાસ મંદિરમાં એ પ્રતિષ્ઠા ઉત્સવનો યજ્ઞ અને આ બધું ધામધૂમી થયેલી. અવતારી ભગવાન સ્વામિનારાયણ, આપણા નિજ મંદિરમાં વિરાજતા વાલા વાલા ઘનશ્યામ મહારાજ, પંચાળા મંદિરના કોઠારી સ્વામી યોગેશ્વરદાસજીની જગ્યાએ હવે અમારે ઘનશ્યામ સ્વામી છે. બોલો સ્વામિનારાયણ ભગવાન, ઘનશ્યામ મહારાજ. તમામ ભક્તોને ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે આ બંને મુગટ છે ને મંદિર પણ જોઈએ. પછી આ એક જ રૂપિયામાંથી બે મુગટ થઈ ગયા, એટલે સાહેબ તો બહુ રાજી થયા.
કરો, આ ધરતીમાં છંદ બોલ્યા છે, દુહાઓ બોલ્યા છે અને કીર્તનોની રમઝટ બોલાવી છે. જુઓ જુઓ ને સાહેલીઓ આજ રસિયો રાસ રમે, એવો રાસ આજે પાટોત્સવના યજમાન છે ત્રાંગડિયા પરિવાર. આવા ઘોડે સેડાય છે તે મુગટની.
સભામાં ઉપસ્થિત પંચાળા મંદિરના કોઠારી સ્વામી ઘનશ્યામ સ્વામી, જામનગર મંદિરના
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું અતિ ઐતિહાસિક મહત્વનું તીર્થધામ એટલે ઝીણાભાઈનો દરબારગઢ, પ્રસાદીનો દરબારગઢ શ્રી સ્વામિનારાયણ મંદિર પંચાળામાં બિરાજતા શ્રી સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજનો 44મો વાર્ષિક પાટોત્સવ આજરોજ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો અને તેમાં લોએજ, માંગરોળ, કાલવાણી, જામનગર, જુનાગઢ આદિ ધામોથી પૂજ્ય સંતો પધાર્યા અને ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા. પાટોત્સવના યજમાન પ્રોફેસર ડૉક્ટર વિનયકુમાર રતિલાલ ત્રાંગડિયા, એમણે સપરિવાર ખૂબ સરસ મજાનો લાભ લીધો અને ડૉક્ટર રામાણી સાહેબ માળિયા, એમણે ભગવાન ઘનશ્યામ મહારાજને મુગટ અર્પણ કર્યા અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી શ્રી ઘનશ્યામ મહારાજના 44મા વાર્ષિક પાટોત્સવની અંદર ખૂબ ધામધૂમપૂર્વક લાભ લીધો અને મોટી સંખ્યામાં હરિભક્તોએ પ્રસાદ લઈ અને લાભ લીધો. આ રીતે સ્વામિનારાયણ ભગવાનનું આ તીર્થધામ પંચાળા એ કાયમને માટે હરિભક્તો ખૂબ આવી અને દર્શનનો લાભ લઈ રહ્યા છે. બોલો સ્વામિનારાયણ ભગવાન.
4 જૂનના રોજ સવારે 8 વાગ્યાથી રાજ્યના 26 કેન્દ્રો પર મતગણતરી શરૂ થશે. શ્રીમતી પી. ભારતી. સમગ્ર મતગણતરી પ્રક્રિયા માટે 56 કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ, 30 ચૂંટણી અધિકારી અને 180 મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. મુખ્ય નિર્વાચન અધિકારીશ્રીની અધ્યક્ષતામાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર તથા તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 તથા ગુજરાત વિધાનસભાની પેટાચૂંટણીઓની મતગણતરી સંદર્ભે મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીમતી પી.
ભારતીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર તથા તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે રાજ્યના 26 મતગણતરી કેન્દ્રો પર તા. 4 જૂન 2024ના રોજ યોજાનાર મતગણતરી માટેની વ્યવસ્થાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત ઈસીઆઈ દ્વારા પણ ગઈકાલે મતગણતરી સંદર્ભે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. ની મતગણતરી પ્રક્રિયામાં આવશ્યક ઓટીપી મેળવવા returning officer, assistant returning officer અથવા કાઉન્ટિંગ સુપરવાઇઝર્સ પૂર્વપરવાનગી સાથે સાયલન્ટ મોડ પર મતગણતરી કેન્દ્રમાં મોબાઈલ લઈ જઈ શકશે. દરેક મતગણતરી કેન્દ્રમાં મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. મીડિયા સેન્ટર તથા પબ્લિક કોમ્યુનિકેશન રૂમ સિવાય મતગણતરી કેન્દ્રના સંકુલમાં.